સેકન્ડ અપીલના કેસોનો વારો ક્યારે આવશે તે આ રીતના પણ જોઈ શકો. પહેલાં તો માહિતી આયોગની વેબસાઇટ આપણે ખોલીશું. વેબસાઇટ છે gic.gujarat.gov.in. તેમાં ફર્સ્ટ ઓફ ઓલ જ્યારે આપણે વેબસાઇટ ખોલીશું ત્યારે તે લોકોની સુનાવણી રદ થઈ હોય કે અન્ય કોઈ નોટિસ હોય તો તે પોપઅપમાં પહેલાં જ આપણને બતાવી દેશે. એ ક્લોઝ કરીને આપણે ડેઇલી બોર્ડવાળા ઓપ્શન પર ક્લિક કરીશું. ડેઇલી બોર્ડમાં આપણે રોજિંદી ડેઇલીની વીસી ના બોર્ડ તેમાં મૂકવામાં આવે છે. એમાં એક સંભવિત રીતના કેટલામો વારો આવે તે પણ આપણને ખ્યાલ આવે છે. જેમાં તારીખ નક્કી કરશું અને કઈ કોર્ટ છે તે આપણી નોટિસ ઉપરથી ખ્યાલ આવી જાય તે કોર્ટ સિલેક્ટ કરીશું. કોર્ટ સિલેક્ટ કરીશું એટલે આપણને કયા કેસ ક્યારે આવશે તે પણ ખબર પડશે.